નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આજે બે આઈ કેમ્પ યોજવામાં આવ્યા હતા. માનવ રોગ નિવારણ મંડળ નવસારીના સૌજન્યથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવના સહયોગ સાથે એસએસ અગ્રવાલ આયુર્વેદિક હોસ્પિટલ નવસારીના સહયોગથી એસએસ અગ્રવાલ કોલેજ ખાતે તેમજ વિજલપુર ખાતે પાટીલ સમાજની વાડીમાં પણ બીજો કેમ્પ યોજાયો હતો. એટલે કે એક દિવસમાં બે જગ્યાએ આઈ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યા હતા, જેમાં વિનામૂલ્યે દર્દીઓને આંખની તપાસ કરવામાં આવી હતી. મોતિયાના ઓપરેશન રોટરી હોસ્પિટલ દ્વારા તદ્દન મફત કરવામાં આવશે, તેમજ જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે નજીકના નંબરો પણ નંબરોના ચશ્માનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ બંને કેમ્પમાં માનવ રોગ નિવારણ મંડળના સૌજન્યથી યોજવામાં આવ્યા હતા. ત્યારે જે રોટરીના ચેરમેન છે તે આ સમગ્ર મામલે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
માનવ રોગ નિવારણ મંડળ નવસારીના સૌજન્યથી એસ એસ અગ્રવાલ આયુર્વેદિક હોસ્પિટલ નવસારી સરકારથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારીનો આજનો આ સોળ હજાર ચારસો ને પચાસમો કેમ્પ છે. અત્યાર સુધી આપણે ચાલીસ લાખથી પણ વધારે દર્દીઓને ચકાસી ચૂક્યા છે અને આશરે પાંચ લાખથી પણ વધારે આંખના આપણે ઓપરેશન કરી ચૂક્યા છે. અત્યાર સુધી આપણે બત્રીસ હજારથી પણ વધારે ચક્ષુદાન કલેક્ટ કર્યા છે અને એમાં સાડા આઠ હજારથી પણ વધારે માણસો જોઈ શક્યા છે. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ડૉક્ટર ફાઇન્ડર્સે ભારતની દસ અગ્રણી હોસ્પિટલમાં એમને નામ આપ્યું છે. આ એક ખૂબ જ મોડર્ન હોસ્પિટલ છે અને આજે પણ અમે લગભગ પાસઠ ટકા ઓપરેશન ફ્રી જ કરીએ છીએ. એનો કેટરેક્ટની અંદર આંખની ચકાસ કરીએ છીએ, વાંચવાના ચશ્મા આપીએ છીએ અને ઓપરેશન પણ ફ્રી જ કરીએ છીએ. વર્ષ દિવસ અમે ત્રણસોથી પણ વધારે કેમ્પો કરીએ છીએ. તેમાં ડાંગોમાં પણ કેમ્પો કરીએ છીએ, ધરમપુર ગમી પણ આ કરીએ છીએ. આ જે ટ્રાઇબ, હા, વ્યારા નિઝર, આ ટ્રાઇબલ જે એરિયાઓ છે આ બધા અમે ત્યાં પણ અમે કેમ્પો કરીએ છીએ. તો આજે મારે અગ્રવાલ આયુર્વેદિક હોસ્પિટલનો પણ આભાર માનવાનો ને મારી બાજુમાં જે ઠાકોરભાઈ છે, જે ટ્રસ્ટી ને મંત્રી છે માનવ રોગ નિવારણ મંડળ નવસારીનો, એમનો પણ આભાર માનવાનો, કારણ કે આ ટોટલ ખર્ચ એ માનવ રોગ નિવારણ મંડળ નવસારી આપશે. વર્ષે અમારી સાથે એ લોકો દસથી બાર કેમ્પો કરે છે એનો અને એનો ટોટલ ખર્ચો પણ એ લોકો અમને આપે છે. Thank you.
તો આજે એસએસ અગ્રવાલ કોલેજ ખાતે જે આ કેમ્પ યોજાયો હતો તેમાં ચેરમેન દ્વારા જ માહિતી આપવામાં આવી હતી, કેટલા કેમ્પો કર્યા અને કઈ રીતે કેમ્પો કર્યા, કેટલા દર્દીઓની તપાસ કરી, સંપૂર્ણ માહિતી તેમના દ્વારા આપવામાં આવી હતી. ત્યારે વિજલપુર ખાતે જે આઈ કેમ્પ ચાલી રહ્યો છે ત્યારે ત્યાંના સુરેન્દ્રભાઈ વિંદે સમગ્ર ચિતાર આપી રહ્યા છે કે કયા પ્રકારનો કેમ્પ યોજાયો તે અંગે.
મારું નામ સુરેન વેંદે છે. હું રચના ટ્રસ્ટની અંદર એઝ અ ડિરેક્ટર તરીકે કામ કરું છું.
આજે નવસારી વિજલપુર ખાતે માનવ રોગ નિવારણ મંડળ નવસારી તથા રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ તરફ અને રચના ટ્રસ્ટ તરફથી આજે ફ્રી આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલો છે, જેની અંદર વિજલપુર ખાતે જે તમામ લોકો, એવા લોકો જે લોકો આંખના રોગથી પીડાતા હોય, જે લોકો આર્થિક રીતે સક્ષમ નથી, પોતાની આંખની તપાસ, ચશ્મા અથવા ઓપરેશન ન કરી શકે, તેવા લોકોને આજે અહીંયા નિદાન કરવામાં આવશે. જે લોકો પણ આજે અહીંયા આવશે એ લોકોનું નિદાન થશે, ઓપરેશન એમને ફ્રીમાં કરવામાં આવશે અને એમના જે ચશ્મા ખરા એ પણ એમને ફ્રીમાં કરવામાં આવશે. એ આપણે માનવ રોગ નિર્માણ મંડળ જે ખરું એમના સૌજન્યથી આખો આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને રચના ટ્રસ્ટ અને રોટરી તરફના સહયોગથી આ કાર્યક્રમ થઈ રહેલો છે. રચના ટ્રસ્ટના મુખ્ય ઉદ્દેશ એવા છે કે સમાજની અંદર જે આર્થિક પછાત વિદ્યાર્થીઓ છે, પ્લસ જે સ્ત્રી સશક્તિકરણ ઉપર કામ કરે છે, ગૌશાળા ઉપર કામ કરે છે, યુવા શક્તિ ઉપર કામ કરે છે, લોકોને રોજગારી મળે એના માટે કામ કરે છે, સાથે સાથે વ્યસન મુક્તિ ઉપર કામ કરે છે, પર્યાવરણ મુક્ત, આપણે પર્યાવરણ સ્વચ્છતા એના ઉપર કામ કરે છે અને અલગ અલગ ગવર્મેન્ટ જે સ્કીમો છે લોકો સુધી પહોંચે, વૃદ્ધો છે એ લોકો સુધી અમુક સ્કીમો પહોંચે એના માટેનું કાર્યરત આ રચના ટ્રસ્ટ કરી રહ્યું છે.
તો રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ અને માનવ રોગ નિવારણ મંડળ દ્વારા આજે નવસારીમાં બે જગ્યાએ આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ લાભ લીધો હતો અને તેમાં જે દર્દીઓને ઓપરેશન કરવાની જરૂર હોય તે લોકોને ઓપરેશન માટે પણ હોસ્પિટલ ખાતે બોલાવવામાં આવે છે અને જેમને ચશ્માની જરૂર હતી નજીકના ચશ્માનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે અન્ય સમાચારો છે તે માટે તે પહેલાં લઈશું એક નાનકડો વિરામ. વિરામ બાદ જોઈશું અન્ય સમાચારો.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારીમાં આજ રોજ પ્રજાપતિ આશ્રમ ખાતે મુસ્કુરાહટ ગ્રુપ દ્વારા વ્યસન મુક્તિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દર રવિવારે પ્રજાપતિ આશ્રમ ખાતે વ્યસન મુક્તિનો આ કેમ્પ યોજવામાં આવતો હોય છે અને જેમાં વિવિધ લોકો ભાગ લેતા હોય છે. ત્યારે આ કેમ્પમાં આજે પણ વિવિધ લોકો જે નશા કરતા હોય તે લોકોએ તેમાં ભાગ લીધો હતો. ત્યારે આ કેમ્પના આયોજક શું કહી રહ્યા છે અને તેમની સાથે ડૉક્ટર ડેલીવાલા પણ સાથે ઉપસ્થિત છે, તેઓ પણ આ કેમ્પ વિશે માહિતી આપી રહ્યા છે. તો જાણીશું શું છે આ કેમ્પની વિશેષતાઓ.
આજ રોજ અમે પ્રજાપતિ આશ્રમમાં એકઠા થયા છીએ. વ્યસન મુક્તિ જે કાર્યક્રમ આપણો ચાલતો છે એમાં ઘણા લોકોએ વ્યસન છોડેલું છે. મારી સાથે આજે આખી ટીમ છે, અમારા ડૉક્ટર દેલીવાલા સાહેબ બી છે, સાથે છે. અમારી સાથે આ વખતે પેશન્ટ પણ છે અમારી સાથે, એ પણ તમારી સાથે શેર કરશે. ખાલી આજે મેસેજ એટલો જ આપવા માંગતો છું નવસારીની પ્રજાને કે જે કોઈ વ્યક્તિ અમારા પ્રજાપતિ આશ્રમમાં ટોનિક લેવા આવે એ ટોનિક લીધા બાદ એવું નથી કે બીજે જ દિવસથી આપણે વ્યસન છોડી દેવાનું છે. કોઈ પણ દિવસ મુસ્કુરાહટ ટીમ એવું નથી કહેતી કે ટોનિક લો અને બીજા દિવસથી વ્યસન છોડી દો. આપણે જેમ જેમ ટોનિક અસર થાય તેમ ગ્રેજ્યુઅલી આપણે તમાકુ ખાતા હોય કે સિગરેટ પીતા હોય તો ગ્રેજ્યુઅલી છોડવાનું છે, જેથી કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય. આપણે આજે કાર્ય કરતા છે તે લોકોની સેવા કરવા માટે કરતા છીએ, લોકોની તબિયત બગાડવા માટે નથી કરતા. સો દરેક નગરજનોને જે પણ અમારી વિઝિટ આપતા છે પ્રજાપતિ આશ્રમમાં, દરેકને આ વખતે એવી રિક્વેસ્ટ કરતો છું, આ ઇન્સિડન્સ એક બનેલો છે માટે આ તમારી સામે આ હું શેર કરું છું. એમ કે લાસ્ટ ટાઈમ એક વ્યક્તિ એવા હતા જેણે અમારા કહેવાથી અમે કીધેલું કે તમે ભાઈ વ્યસન છોડવાનું છે પણ ગ્રેજ્યુઅલી છોડવાનું છે, પણ કંઈક જોગ સંજોગમાં એવું બન્યું કે એ બીજે જ દિવસથી વ્યસન એમણે છોડ્યું અને એમની એની સાઈડ ઇફેક્ટ થઈ. That we don't want that. Actually આપણે એ જરૂર નથી એવું કરવાની. કોઈ પણ દિવસ નિકોટિન બોડીની અંદર હોય તો રાતોરાત નીકળતું નથી. અમારા ટોનિક લો અને બધા સ્વસ્થ રહો એવી દરેકને અમારી નમ્ર અરજ છે. હવે ડૉક્ટર દેલીવાલા સાહેબ, પ્લીઝ સર, તમારો રિવ્યૂ સર પ્લીઝ આપશો.
મુસ્કુરાહટ ટીમ દ્વારા છેલ્લા દસ કરતાં વધુ વર્ષોથી આ એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે કે જે લોકો પણ તમાકુનું વ્યસન કરતા હોય એ લોકોને તમાકુનું વ્યસન છોડાવવા માટે મદદરૂપ થઈએ છીએ અને તમાકુનું વ્યસન છોડ્યા પછી એ લોકોને જે કોઈ પણ શારીરિક કે તકલીફ થતી હોય એ તકલીફની અંદર અમે સહાયરૂપ થઈ શકીએ. અને આ ટોનિકથી એ વ્યસન છોડ્યા બાદ તમાકુની જે વિડ્રોલ સિમ્ટમ્સ, તમાકુ છોડ્યાના જે વિડ્રોલ સિમ્ટમ્સ આવતા હોય એની અંદર એમને રાહત મળે અને એનું ક્રેવિંગ એટલે કે તમાકુનું વ્યસન કરવાની ઈચ્છા ઓછી થાય એ પ્રમાણેનું આ ટોનિક આપવામાં આવે છે. જો વ્યક્તિ નિયમિત ફોલોઅપમાં આવે અને ખરેખર મનોબળ મક્કમ કરીને જો નક્કી કરે તો એ સો ટકા આ વ્યસન મુક્ત બની શકે છે. હાલમાં જ આપણે ટાટા હોલ ખાતે દરેક કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા બહુ સરસ નાટકની કોમ્પિટિશન રાખવામાં આવેલી અને એમાં વિદ્યાર્થીઓ દ્વારા પણ આ વ્યસન મુક્તિ માટેનો બહુ ખૂબ જ સારો સંદેશો પણ આપવામાં આવેલો છે. તો આજનું જે યુવાધન છે એ આ વ્યસનથી દૂર રહે અને ખરેખર જે લોકોને આ વ્યસન છોડવું છે પણ છોડી નથી શકતા એ લોકો માટે અમે મુસ્કુરાહટ ટીમ દ્વારા અમારા સ્વયંસેવકો એટલે કે કાઉન્સેલર્સ અને ડૉક્ટરની ટીમ અને અમે સૌ ભેગા મળીને આ એક કાર્ય કરી રહ્યા છે. દર બીજા અને ચોથા રવિવારે દસથી અગિયાર અવશ્ય પ્રજાપતિ આશ્રમ ખાતે અમારી ટીમ ઉપલબ્ધ રહેશે અને જે કોઈ બી વ્યસન છોડવા માગતા હોય એ લોકોને અહીંયા આગળ આવવા માટે અમે અપીલ કરીએ છીએ. વ્યસન છોડ્યા બાદ એ લોકોને કંઈ પણ તકલીફ હશે તો એ લોકોને શું મેડિકલ સહાય આપવાની એના વિશે પણ અમે માર્ગદર્શન આપીશું.
તો આ કેમ્પ થકી જે લોકો વ્યસન મુક્ત થઈ ગયા છે તેવા દિવ્યેશભાઈ દેસાઈ પણ ત્યાં ઉપસ્થિત હતા. તેઓ પણ વ્યસન મુક્તિ કઈ રીતે થયું તેના માટે માહિતી આપે છે. તો જાણીશું દિવ્યેશભાઈ દેસાઈ પાસેથી.
બોલીએ. મારું નામ દિવ્યેશ કુમાર ધીરુભાઈ દેસાઈ, ગામ ટિંબરવા. હવે અહીંની હોમિયોપેથિક દવા લીધી ત્યાર પછી મારું વ્યસન ટોટલી છૂટી ગયું છે ને સારું લાગે છે. હા.
આમ આજે નવસારીમાં ત્રણ કેમ્પો યોજાયા હતા. અલગ અલગ બે કેમ્પમાં જે મોતિયા અને આંખના નંબરોની ચકાસણી કરવામાં આવી હતી, તો બીજી બાજુ વ્યસન મુક્તિનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે વિરામ બાદ જોઈશું એક અનોખી રમત વિશે માહિતી માણીશું. તો જોતા રહો navsari live. વિરામ બાદ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો આજે બાળકો માટે કબડ્ડીનું આયોજન કરવામાં આવ્યું હતું. જી હા, અત્યારે ડિજિટલ યુગમાં બાળકો મોબાઈલની લત લાગી હોય છે અને મોબાઈલમાં બાળકો વ્યસ્ત રહેતા હોય છે, ત્યારે વિજલપુરના મારુતિનગરના બાળકો દ્વારા કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બારથી પંદર વર્ષના ઉંમરના બાળકોએ કબડ્ડી ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજુબાજુ વિસ્તારમાં રહેતા દસ જેટલી ટીમો બનાવીને તેઓએ આ કબડ્ડી ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ડિજિટલ યુગમાં મોબાઈલ છોડી બાળકો રમત રમતા થાય તે હેતુસર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો અને રવિવારની રજા માણી હતી. ચેમ્પિયન બનેલા બાળકોને ટ્રોફીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.